પાદરા શહેરમાં અંબાજી તળાવ નજીકના વોકિંગ માર્ગ પર બુધવારે વહેલી સવારે મગર દેખાતા સ્થાનિકોમાં ભય અને દોડધામ મચી ગઈ હતી. રોજની જેમ વોકિંગ કરવા નીકળેલા લોકોને તળાવના કિનારે મગર લટાર મારતો દેખાયા બાદ તત્કાળ હોમગાર્ડ જવાન તેમજ સ્થાનિક લોકોએ પ્રાણી જીવ રક્ષક સંસ્થાનો સંપર્ક કર્યો હતો. માહિતી મળતા જ પ્રાણી જીવ રક્ષક સંસ્થાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને લગભગ પાંચ ફૂટ લાંબા મગરને સુરક્ષિત રીતે પકડી લીધો હતો. ત્યારબાદ મગરને પાદરા વન વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં મગરના દેખાવની ઘટના પહેલેથી જોવા મળતી હતી, પરંતુ હવે શહેર વિસ્તાર સુધી મગર પહોંચતા લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા કારણોની તપાસ સાથે આવનાર અવારનવાર વન વિભાગ દ્વારા કારણોની તપાસ સાથે આવનારા સમયમાં આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવા અંગે કાર્યવાહી કરવામાં આવી હતી.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ અમને હોમગાર્ડ જવાન જવાન જેમનું નામ છે મહેશભાઈ, તેઓએ અમારા હેલ્પલાઇન નંબર પર જાણ કરી હતી કે અંબાજી અંબાજી મંદિરની પાછળ જે તળાવ આવેલું છે એ તળાવમાં મગર હતો ઘણા વખતથી. તો એ મગર આજે પાણી છોડીને જે વોકિંગ એરિયા છે ત્યાં આગળ ચાલતો હતો, તો એમના નજરે પડતા તાત્કાલિક અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર જાણ કરી અને અંબાજી માતાના મંદિરના તળાવનો મગર અમે સહી સલામત પકડીને પાદરા વન વિભાગ લઈ ગયેલ છે.